મહાધર્મની કથા, જૂના ધર્મની કથા અથવા તો બીજ ધર્મની કથા. તો કથાનો મૂળ હેતુ, કોઈ પણ કથા આપ સાંભળો તો કથા સાંભળવાથી કેટલા ફાયદાઓ થાય. પહેલી વાત, કલયુગમાં પરમાત્માની કથા સાંભળવાનો મોટો મુખ્ય પાયો છે. જે હરિના નામની કથા સાંભળે, જે ભગવત ચરિત્ર કાયમ સાંભળ્યા કરે, પછી કોઈ પણ કથા હોય, ચાહે રામ કથા હોય, ભાગવત કથા હોય, શિવ કથા હોય, દેવી કથા હોય, જિન્હે શ્રવણ સમુદ્ર સમાના કથા તુમારી સુભગ સરી નાના. જેના કાન હરિકથા સાંભળવા માટે તલસે છે, જેની આંખ ઈશ્વરના દર્શન કરવા માટે તલસે છે, જેની જીભ હરિનામ સ્મરણ કરવા માટે વલખા મારે છે, એવા વ્યક્તિને હૃદયની અંદર જેમ લોભી માણસને ધન પ્રિય હોય, એમ પરમાત્માના ભક્તને કથા પ્રિય હોય. જેમ કામી પુરુષને નારી પ્રિય હોય, માછલીને જેમ જળ પ્રિય હોય, સાધુને જેમ યોગ પ્રિય હોય, માને બાળક ઉપર જેટલું હેત હોય એટલું હરિકથા, પરમાત્માની કથા ભક્ત પ્રિય હોય. તો રામદેવજી મહારાજની કથા તો તમે તો બધાને ખબર છે, આપ જાણો છો. થોડા સમય પહેલા જ આ વિસ્તારમાં, આ મેદાનમાં મારી કથા હતી ત્રણ ચાર વર્ષ પહેલા. અને પછી રામદેવજી મહારાજનું ચરિત્ર તો આપ ઘરે ઘરે, અને આ પવિત્ર ધરતી આ આજે મા તાપીના ખોળામાં બેસીને તમે બધા જે હરિના નામનો જે આરાધ કરો છો. રામદેવજી મહારાજ કોણ હતા, ક્યારે અવતાર લીધો, શું કામ અવતાર લીધો, મત મતાંતરો જુદા જુદા એના. કોઈ કહે છે રામદેવજી મહારાજ આ વર્ણના હતા, કોઈ કહે છે ક્ષત્રિયમાં હતા, કોઈ કહે છે બ્રાહ્મણમાં હતા, કોઈ કહે છે વૈશ્યમાં હતા, કોઈ કહે શૂદ્રમાં હતા. રામદેવજી મહારાજ આખર છે કોણ?
જે તમે નિજાર ધર્મ, જે મહાધર્મ, જે જૂના ધર્મ, જે બીજ ધર્મ, જેને તમે સનાતન ધર્મની ઉપાસના કરો છો, એ ઉપાસનાના આચાર્ય દેવતા ગણો તો એ રામદેવજી મહારાજ. અવતાર શું કામ લીધો? અવતારના કારણ શું? કયા વંશમાં અવતાર લીધો? એનો પરિવાર કોણ છે? અત્યારે હાલમાં કોણ એના એના રામદેવજી મહારાજના તુમરા કુળની માલપા કોણ કોણ છે? કોણમાં વિરમદેવજી મહારાજનો પરિવાર કોણ? રામદેવજી મહારાજનો પરિવાર કોણ? સગુણાબેનને ક્યાં પરણાવ્યા? લાશાને ક્યાં પરણાવ્યા? હરજી ભાટી કોણ હતા? હરભુજી કોણ હતા? સતી તોરલ કોણ હતા? રૂપાદે કોણ હતા? માલદે કોણ હતા? જેસલ કોણ હતા? ખીમડીયો કોટવાલ કોણ હતા? સતી ડાલદે કોણ હતા? કુંભો અને નીલમ કોણ હતા? દેવાયત અને દેવલદે કોણ હતા? ક્યાંથી આ આ સનાતન ધર્મની ધારા ક્યાંથી શરૂ થઈ? આ આ કથાનું ઉદ્ગમ સ્થાન એટલે જેમ જેમ ગંગા હિમાલયમાંથી નીકળે એનું રહેઠાણ બતાવે કે હિમાલયમાંથી ગંગા નીકળી અને ગંગા સાગરને મળી ગઈ, એમ આ કથા નીકળી ક્યાંથી? રામદેવજી મહારાજનું રામદેવજી મહારાજ થયા એને તો સાડા આઠસો વર્ષ થયા. આ કથા તો પહેલેથી હાલે, આદિ અનાદિકાળની કથા છે. એ તો થોડા સમય માટે લુપ્ત થઈ ગઈ હતી આ કથા. રામાવતાર વખતની આ કથા છે. અરે રામાવતારની ક્યાં વાત કરું, ભગવાન શિવ અને શક્તિએ જ્યારે સનાતન ધર્મના મંડાણ માંડ્યા ત્યારથી આ કથા ચાલુ છે, જેને નિજાર પંથ કહે, જેને આદિ ધર્મ કહે છે, જેને જૂનો ધર્મ કહે, જેને મહાધર્મ કહે, જેને જેને સતનો ધર્મ કહે છે. પછી એને અલગ અલગ નામ આપ્યા બધા. કબીર કુવા એ કહે પનહારી અનક, બર્તન સબસે ન્યારે ભયો પાણી સબ મેં. કોલે કોઈ પાણી સોનાની હેલમાં લઈ જાય, કોઈ માટીના ઘડામાં લઈ જાય, કોઈ તાંબાની હેલમાં લઈ જાય, કોઈ ચાંદીના હેલમાં લઈ જાય, પણ મૂળ ભર્યું છે શું માલપા? કબીર કુવા એક હે પનહારી અનેક, બર્તન સબસે ન્યારે ભયો પાણી સબ મેં. કોઈ જ્ઞાનથી, કોઈ કર્મથી, કોઈ ભક્તિથી, કોઈ યોગથી, કોઈ ધ્યાનથી, કોઈ તપસ્યાથી, મૂળ તો મૂળ ઘરને જે પામવાની વાત છે, આ એની કથા આદિ અનાદિકાળ. અને એનું પ્રમાણ તમને આપું. શ્રીમદ ભાગવતની કથામાં બતાવે છે કે પરમાત્મા નિષ્કલંક હરિ અવતાર ધારણ કરશે. ભાગવતમાં ખોલીને જોઈ લેજો છેલ્લા પાના. કલયુગમાં ભગવાન નિષ્કલંક હરિ અવતાર ધારણ કરશે. નિષ્કલંક હરિ અવતાર ધારણ કર્યો એ જ રામદેવજી મહારાજ, જેને નકલંક અવતાર કહે, જેના જીવનમાં કઈ કલંક નથી, કઈ દાગ નથી. અને એક એક જરાક કલંકની વાત આવી રામદેવજી મહારાજ પાસે. ડાલીબાઈ ની ઉપર જરાક નેતલદેને શંકા પડી હતી.
રામદેવજી મહારાજને ખબર પડી ગઈ કે બસ હવે મારે વિદાય લેવાનો વખત આવી ગયો, કારણ કે ભેળા બેઠેલા ભરમાણા મોટાના તળિયા ન મળે, ધોળા પૈની ધાર એણે કોઈ દી ભાળી નહીં કાગડા. આજ મારી હારે રહેવા વાળું મારું મારું અડધા અડધું અંગ છે એ જ મારા ઉપર શંકા કરે તો મારે રહેવાય નહીં, હવે સમાધિ લઈ લેવી. એક મિનિટમાં ફેસલો કરી નાખ્યો, કોઈને ખબર ન પડવા દીધી. પછી તો નેતલદેને પસ્તાવો થાય છે કે આ તમે ખોટું કર્યું. આગળ કથામાં હું કહીશ. પછી રામદેવજી મહારાજને નેતલદેનો જે સંવાદ છે, આ નેતલ ખોળો પાથરે છે, હે બાર બીજના ધણી, હે લખ ધણી, મારી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. બોલે નહીં દેવી, કારણ કે ડાલી તો મારો પડસાયો છે અને તમે તો મારો પ્રાણ છો. પડસાયો તો મારી હારી હોય, તમે ડાલી ઉપર શંકા કરી, મારામાં કઈ દાગ નથી, નિષ્કલંક અવતાર છે, એટલે જાઓ દેવી, હવે હું સમાધિ લઉં છું અને તમે ઉદરમાં બાળક છે ને જ્યાં સુધી જન્મ ના આપો ત્યાં સુધી તમે રહી જાઓ એકલા. નોધારા મૂકી દીધા નેતલદેવ. નિજાર પંથની માલપા કોઈ જગ્યાએ કલંક ન હોય, સનાતન ધર્મની માલપા કોઈ દિવસ કોઈ જગ્યાએ કોઈ ઝાર કર્મ ન થાય, એનું નામ નિજાર પંથ. આ એની કથા છે, આદિ ધર્મની કથા. રામાયણની માલપા બતાવે છે આ કથા. આ કથા ક્યાંથી નીકળી હું તમને કહું. તમે જુઓ, ભગવાન રામની કથા ચાર જગ્યાએ ચાલુ હોય છે. એક જ્ઞાનના ઘાટ ઉપર, કર્મના ઘાટ ઉપર, ભક્તિના ઘાટ ઉપર, શરણાગતિના ઘાટ ઉપર. એક કથા ભગવાન શિવ પાર્વતીને કહે, એક કથા કાકભૂષણજી બાબા ગરુડજીને કહે, એક કથા યાજ્ઞવલ્ક મુનિ મહારાજ ભરદ્વાજજીને કહે, એક કથા તુલસીદાસજી પોતાના મનને કહે છે. એમાં ત્રણ જગ્યાએ કથા પૂરી થાય, એક જગ્યાએ કથા પૂરી નથી થતી. આપ રામાયણ ખોલીને જોઈ લેજો, જેના ઘરે રામાયણ હોય ખોલીને જોજો, જે પૂરી નથી થતી આ કથા, કારણ કે આનો કોઈ પાર પામી શકે નહીં. કોઈ પાવે નહીં પાર તેરા, નિત્યાનંદ લીલા કરન, તન મન વચન કિયા નાથ તુજકો સર્વ કર્મ સમર્પણા. કર જોરી પુની વિનંતી કરું હે રામદેવ દયા કરો, શ્રી રાધે હે અનાથ કે તેરા નામ હી આશરો. કોણ પાર પામી શકે? નથી પૂરી થઈ. કયા ઘાટ ઉપરથી કથા પૂરી નથી થઈ એ તમને બતાવી દઉં. તુલસીદાસજીએ કથા પૂરી કરીને કહી દીધું, પાયો પરમ વિશ્રામ, મને પોરો મળી ગયો, હવે મારા મનને આનંદ થઈ ગયો, મારા મનને તૃપ્તિ થઈ ગઈ, હવે હું વિશ્રામ લઉં. ભગવાન શંકરજી કૈલાસમાં કથા કરીને શંભુ ગયે કૈલાસ, રામાયણમાં બતાવે.
કાકભૂષણજી બાબાજી ગરુડજીને જે કથા સંભળાવી, કથા સંભળાવી, ગરુડજીને શંકાનું સમાધાન કર્યું, ને આ કથા વિરામ આપી. યાજ્ઞવલ્ક્ય મુનિ મહારાજ જે ભારદ્વાજને કથા કહે એ કથા હજી પૂરી નથી થઈ. આ ઈ જ કથા કર્મના ઘાટ ઉપર, કારણ કે કર્મ બધાના ચાલુ હોય, કર્મ કોઈ દિવસ કોઈના લુપ્ત થતા નથી. આજ જન્મ લો કર્મ વાહો આજ, બીજો જન્મ લો કર્મ પાછળ. કર્મના સિદ્ધાંતો મનન તમને પકડી રાખશે. તમે બધામાંથી મુક્ત થઈ શકશો, કર્મમાંથી મુક્ત નહીં થઈ શકો. કર્મ તો આ જન્મનું હશે તો બીજા જન્મમાં, બીજામાંથી ત્રીજામાં, ત્રીજામાંથી ચોથામાં, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ભજ ગોવિંદમ મૂઢમતે. તો આ કથા રામાયણ વખતની છે. ભગવાન શિવ પુરાણની માલપા પણ આ કથા છે. એ તો કોઈ કહેતા નથી, કારણ કે ગર્ભિત ઈશારો કર્યો છે. નિષ્કલંક હરિ અવતાર રામદેવજી મહારાજની કથા દરેક શાસ્ત્રોની માલપા બહુ આમ આમ ઝીણી નજરથી આપેલી છે. એ તો એનું સંશોધન કરે, એની અંદર ઉતરી જાય ઊંડા, તો ખબર પડે કે આ બધા અઢારે પુરાણની માલપા નિજાર પંથની કથા. કોઈ પુરાણ બાકી નથી. તમને પ્રમાણ સહિત આપું, ગરુડ પુરાણ, દેવી પુરાણ, સ્કંદ પુરાણ, અગસ્ત્ય ઋષિને અગસ્ત્ય પુરાણ, માર્કંડ પુરાણ, અરે સરભંગ પુરાણ, ઓગણીસમું પુરાણ છે સરભંગ પુરાણ. અને સરભંગ પુરાણની માલપા આ કથા પણ એકદમ ઝીણે, કારણ કે ઉપર ઉપરથી આપણે વાંચીને નીકળી જાય. અને જે ચરિત્ર જેનું ગાતા હોય એનું ચરિત્ર વધારે. શિવપુરાણની માલપા કથા હોય તો રામદેવજી મહારાજના નિજાર પંથની કથા કહેવા જાય તો શિવજીની કથા રહી જાય. એટલે એક બાજુ મૂકીને શિવજીની કથા, રામની કથા કહેવા માટે રામાયણમાં રામનું જેના લગ્ન થતા હોય ને એના ગીત ગવાય કે નહીં, બીજાના થોડા ગવાય. પણ એમાં એમાં દરેક જગ્યાએ કથા આપેલી છે નિજાર પંથની. રામદેવજી મહારાજની કથા નહીં, નિજાર પંથની કથા. રામદેવજી મહારાજ તો એક આ ધર્મનું સુકાન સંભાળ્યું હતું. એણે ધર્મ વેર વિખેર થઈ ગયો હતો, એટલે એને હકોરીને બધું ભેગું કરીને રામદેવજી મહારાજે સાધુ સંતોના હાથમાં દોરી હોંપીને નિર્વાણ પદ લઈ લીધું. એના પાયા મજબૂત કર્યા. ધર્મના પાયા જ્યારે હલવા માંડે, વિપ્ર ઘેન સુર સંત હિત લીનહ મનુજ અવતાર. પેલો પાયો છે વિપ્ર એટલે બ્રાહ્મણ, બીજો પાયો છે ગા, વિપ્ર ઘેન સુર, ત્રીજો પાયો છે દેવતાઓ, વિપ્ર ઘેન સુર સંત હિત, ચોથો પાયો છે સંતનો. આ ચારે વસ્તુ જ્યારે દુખી થાય ત્યારે પરમાત્મા કોઈના કોઈ રૂપે અવતાર ધારણ કરે. બ્રાહ્મણ દુખી થાય, ગા દુખી થાય, સંત દુખી થાય. એક એક પાયો છે. અને આ ચાર પાયા મજબૂત થાય તો જ એના પાટે ભગવાન પધારે. એક કે પાયો મજબૂત ન હોય તો. અને તમને બધાને ખબર છે, તમે મકાનમાં રહો છો, પાયો મજબૂત હોય તો જ દિવાલ થાય, પાયો તૂટી ગયેલો હોય દિવાલ કે જ થાય? બાપ કયો થાય? આ તો પાયા મજબૂત કરવાની હોય, અને જેનો પાયો મજબૂત થઈ જાય એના ઉપર તમે ગમે એટલા માળ લઈ શકો, એના પછી ઉપર માળ ચડી શકો, તો પાયો જ ન હોય તો. મારો કહેવાનો ભાવાર્થ કે ramdev katha તો બહુ આદિ અનાદિ કાળની કથા, બહુ પુરાની કથા, બહુ જૂની કથા. આજથી આપણે પવિત્ર ધરતી ઉપર આ કથાનો પ્રારંભ થાય, એમાં જે જે સદગુરુ પરિવારે આ કથાનું જે આયોજન કર્યું, દરેક ભાઈઓ બહેનોએ યથાયોગ્ય પ્રમાણે તન મન ધનથી આપ દરેક કથામાં લાભ લેજો. ગંગાની ધારા જેમ નીકળી છે અને જેમ ચરણામૃત આપણે લેવાય એમ હવ થોડું થોડું ચરણામૃત લેજો, બને એટલો સાથ સહકાર દેજો. મંડપમાં આવીને બેસજો, હરિકથા સાંભળજો. રામદેવજી મહારાજની કથા સાંભળવીને એના માટે તો આગળ કથામાં હું કહીશ કે રામદેવજી મહારાજની કથા સાંભળવાથી શું ફાયદા થાય. જો કે દરેક કથાના ફાયદા થાય, એમ આનો કંઈક ફાયદો તો હોય જ ને. શિવ કથા સાંભળવાથી આ મળે, રામ કથા સાંભળવાથી આ મળે, દેવી પુરાણની કથા સાંભળવાથી આ મળે, રામદેવજી મહારાજની કથા સાંભળવાથી શું મળે, શું પ્રાપ્ત થાય? મૂળ ઘરની ઓળખાણ થાય, જેને નિજાર પદ, જેને મોક્ષ ગતિ કહે છે, જેને નિર્વાણ પદ કહે છે. તમે બહુ પુણ્ય કરો તો સ્વર્ગમાં જાઓ, સ્વર્ગમાં ગયા પછી પુણ્ય તમારા ખલાસ થાય એટલે તમને હેઠે નાખે, વળી પાછું મરવાનું, વળી પાછું જીવવાનું. તમે શિવલોકમાં જાઓ તો શિવલોકમાં તમારી જ્યાં સુધી કમાણી હોય ત્યાં સુધી શિવલોકમાં રાખે, નહીંતર પછી રજા આપે. બ્રહ્મલોકની માલમાં જાઓ તો બ્રહ્મલોકમાં તમારી કમાણી હોય ત્યાં સુધી રાખે, તમારી પાસે જ્યાં સુધી બેંક બેલેન્સ હોય ત્યાં સુધી ઘરે રહેવા દે, નહીંતર પછી ત્યાંથી કાઢે. તો જાવું ક્યાં? બસ રામદેવજી મહારાજ બતાવે કે આ ઘરે જાઓ તો ત્યાં કોઈ દિવસ ગયા પછી પાછું નથી આવવું પડતું, ત્યાં ગતિ મળે છે, ત્યાં મોક્ષ ગતિ મળે, જ્યાં જેને નિર્વાણ પદ કહે છે. એ હું તો પામીશું પદ નિર્વાણ, હરિ ગુરુ દેવની આરતી. હું તો પામીશું પદ નિર્વાણ હરિ ગુરુદેવની આરતી આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત, ચોરાશી ના બંધ કાઢ્યા સર્વે ફંદ, હરિ ગુરુદેવની આરતી. અખો ભગત કહે છે કે મારા સોરાશીના ફંદ છૂટી જાય. હું મારું નથી કહેતો, સંતોના પ્રમાણ સહિત કહું છું કે નિજાર પંથની કથા સાંભળ્યા પછી પદ મળે છે. પદ નિર્વાણ પદ, અભય પદ, અનભય પદ, અભય પદ, નિર્ભયતા. અને નિર્ભયતા પ્રાપ્ત થાય તો જ એક વિચાર તો કરો, એક સતી તોરલ, એક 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 અબળા ભડફાદર માણસને એક પલમાં પીર બનાવી દે, આ ઈ કથા છે. જેની મૂછ ઉપર લીંબુ લટકતા જાડેજો, અને એક પલમાં, એક મિનિટમાં તારી દીધો માણસ. આ એની કથા. દરેક કથા તરવાના સાધન છે, કોઈ કથાનો વિરોધ નહીં કરતો, પણ મોક્ષનું દ્વાર મેળવવા માટે તો નિજાર આત્માની કથા છે. નિજાર પંથ, નિજ એટલે આત્મા. આત્મતત્વની જ્યાં સુધી ઓળખાણ ન થાય ત્યાં સુધી સાધના બધી ખોટી છે, એમ એમ ગીતાજી કહે છે. તારા આત્માને જ, અને તમને ગીતામાં કદાચ ન ખબર પડે, હાવ ચોખ્ખું કીધું, તારા આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં મળશે. લ્યો, હાવ હાવ ચોખ્ખું, હાવ ગીતા વાંચવા ન જવું કાંઈ નહીં. નિજ તત્વને જ્યાં સુધી ન ઓળખાય, નિજ એટલે પોતે, પોતે પોતાને ન ઓળખે ત્યાં સુધી ખોટું બધું. એ મને માયલાની ખબરો લાવે રે, રૂપા કહે છે, હા માલાને, તારા માયલાની ખબર કાઢ. માયલો ન ઓળખાય ત્યાં સુધી ખોટું છે. બસ માયલાને ઓળખવા માટે શું કરવું પડે તો કે રામદેવજી મહારાજના નિજાર પંથની કથા. નિજારનો અર્થ ઈ થાય છે, નિજાર એટલે પોતે પોતે પોતાને ઓળખી જાય, એનું નામ નિજાર પંથી. કપડા ભલે ગમે એવા પહેર્યા હોય, તિલક ભલે ગમે એવા કર્યા હોય, માળા ભલે, અરે માળા ન પહેરે તોય વાંધો નહીં, કપાળમાં તિલક ન કરે તોય વાંધો નહીં, કાંઈ જરૂર નહીં. રામદેવજી મહારાજ એમ કહે, તારા ભીતરની માલપા એકવાર તારા તત્વને ઓળખી જાય એટલે તું પદને પામી ગયો. ભગવાન કૃષ્ણ કહે છે, આત્મતત્વને ઓળખ્યા વિના હે અર્જુન બધું નકામું છે. નરસિંહ મહેતા કહે છે, આત્મતત્વને સીન્યા વગર સાધના બધી ખોટી.
આપણે આપણને જ ઓળખતા નથી, બસ પોતે પોતાને ઓળખાઈ જાય, વાત પૂરી. આખું જગત કબીર કહે છે આપ મુઆ તો ડૂબ ગઈ દુનિયા. કબીર કહે આપણે મરી ગયા પછી દુનિયા જીવે મરી ગઈ, આપણે ક્યાં જોવું? આપ મુઆ તો ડૂબ ગઈ દુનિયા. પોતે પોતાને ઓળખી જાય એ કથા છે. ભાઈ એ કથામાં ગતિ મેળવવા માટે પ્રથમ તો ચાર વસ્તુની જરૂર પડે. પહેલી તો શ્રદ્ધા, બીજો વિશ્વાસ, ત્રીજું વચન અને ચોથું શરણાગતિ. જેની જેની ચાર વસ્તુ મજબૂત હોય એને ગતિ મળે. ગમે એને માનો, ગમે એ પંથમાં જાઓ, ધર્મ એક છે, પંથ જુદા છે. તમે ગમે એ માર્ગ ઉપર હાલો, પણ તમારામાં શ્રદ્ધા નહીં હોય તો તમે કોઈ વસ્તુ પ્રાપ્ત નહીં કરી શકો. તમારામાં વિશ્વાસ નહીં હોય તો કોઈ વસ્તુ નહીં મળે, ભરોસો ડગી જાય. તમે તમે વચનના શુદ્ધ નહીં બનો. વાણી શુદ્ધિ જેને કહે છે, બાર પ્રકારની શુદ્ધિ આવે, એમાં તન શુદ્ધિ, મન શુદ્ધિ, જન શુદ્ધિ અને પછી વચન શુદ્ધિ આવે. વચન એટલે વાણી શુદ્ધ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી નકામું. ત્રીજો પાયો છે. અને આ ત્રણેય વસ્તુ મળી ગયા પછી કોકનો આશરો તો લેવો પડશે. કાં તો સંતોના શરણમાં જાઓ, કાં તો શાસ્ત્રના શરણમાં જાઓ. કોઈ પણનો આધાર તમે નહીં લ્યો ત્યાં સુધી આધાર વગરનું તો નકામું છે બા. હે ભાઈ, આધાર તો આને આને.